મોટી સ્કૂલો બનાવીને તમે પ્રાઇવેટને વેચી મારવાના? હું વણાકબારાના તમામ યુવાનોને ગેરંટી સાથે કહી રહ્યો છું કે ગ્રાઉન્ડ આ જ જગ્યાએ બનશે. આ જગ્યાએ ગ્રાઉન્ડ બનાવવામાં આવશે. કોઈના બાપની તાકાત નથી કે અહીંયાથી ગ્રાઉન્ડ કાઢી નાખે. ખાલી મને એક મોકો આપો, 1.5 મહિનાની અંદર આ તમામ પરિવર્તન આવી જશે, એ મારી ખાતરી છે. આજે અહીંયા કે પોર્ટ બનાવવાના, તમને ખબર છે શા માટે બનાવી છે? અહીંયા પોર્ટ શું જરૂર છે? અહીંયા નેશનલ હાઈવેની શું જરૂર છે? અહીંયા 25-25 મીટર રોડ પહોળા કરવાની શું જરૂર છે? અહીંયા પોર્ટ બનાવીને અદાણીને ને અંબાણીને વેચવાના છે, એટલે અહીંયા પોર્ટ બની રહ્યો છે. ને તમને ખબર નહીં હોય તો મેં તો દાવા સાથે કહું, એ ઘોઘલા હોય કે તમારું વણાકબારા, નવું જે નોટિફિકેશન આવ્યું છે એમાં એક બી ઘર બચવાનું નથી. એ પૂછો આ ભાજપ વાળાઓને. હવે નવા નોટિફિકેશનમાં એક ઘરની આજુબાજુ જે બી હોય, ફરતી મેર ચારો ઓર 12-12 ફૂટની જગ્યા છોડવાની છે. જગ્યા અહીંયા? અહીંયા તો બાઇક લઈ જવાની જગ્યા નથી, તો ઘર કોનું બચવાનું? આ ઘર તોડવા માટે નવા નોટિફિકેશન બન્યા છે. એટલે અહીંયા પોર્ટ બને તો આખું વણાકબારા સાફ કરવાના. સમજી ગયા? મેં આજ સુધી જે જે વાત કરી છે એ બધી સત્ય વાતો કરી છે. અને તમને જેટલું મેં કીધેલું, આ રોડ પહોળા થવાના, આ ઇલેક્ટ્રિક વેચાઈ જવાનું, ડોમિસાઇલના માર્ક નીકળી જવાના, જે જે કહ્યું તે સાચું પડ્યું કે નહીં પડ્યું? પડ્યું કે નહીં પડ્યું? તો પછી તમે વિચારો, આપણા ઘરો આ હોય તો એટલું યાદ રાખજો કે અહીંયા બેસેલા કાકાને વાંકા વારવા સિવાય આપણા પાસે રસ્તો નથી. અહીંયાથી ભાજપને હરાવવું જ પડશે, તો જ આપણે સુખ ચેનથી જીવી શકશું. જો ભાજપ વાળા હોય તો તેમને બી વિનંતી કરો, આ વખતે તમારે ભાજપ વાળાએ બી વોટ ઉમેશને જ આપવો જોઈએ. કેમ કે આ જ્યારે હારશે તો જ મોદીજીની આંખ ખુલશે કે ભાઈ, આ માણસે અહીંયા સત્યાનાશ વાળી દીધું છે. બાકી ભાજપ જીતો તો મોદીજીને થશે કે આ જે કાકો કામ કરી રહ્યો છે, લોકોને પીડા આપી રહ્યો છે, તેનાથી લોકો ખુશ છે, એ કોઈ પીડા આપતો નથી. એટલે તમારે બધાએ ભાજપને હરાવવું એટલે પડે કે ત્યાં મોદીજીને ખબર પડે. એટલે તમને કહેવાનું કે તમે એટલું જરૂર યાદ રાખજો કે આ લડાઈ આપણી ભાજપ ને મોદીજી કે કોંગ્રેસ ને રાહુલજી સાથે નથી, અહીંયાથી બેસેલા કાકાને હટાવવાની છે. ખેડૂતની બિચારાઓની તો બિચારા માછીમારો પાયમાલ ન થાત. આજે માછીમારોની હાલત એટલી ખરાબ છે કે બિચારી પોતાની મા બહેનોના, પોતાની ધર્મપત્નીઓના મંગલસૂત્ર ગીરવે મૂકીને બિચારા વ્યાજ પર પૈસા લઈને ફિશિંગ કરી રહ્યા છે. એ કોનો પાપ?
એ કોનો પાપ છે? ભાજપ વાળા બતાવે. વેટના પૈસા તમારા બાપના નહીં હતા, આ ગરીબ માછીમારોના દીકરાઓના ભવિષ્યના પૈસા હતા જે તમે ખાઈ ગયા. અને દેખાડવા માટે લાસ્ટ ફિશિંગ બંધ થવાની ત્યારે ઇફેક્ટ આપે, તો આ વર્ષ તો આખું નીકળી ગયું. હવે આપીને શું કરવાના? તમને પ્રોમિસ કરું છું, આ અહીંયા જે દેવી સ્થાન છે તેની સાક્ષીએ કે તમારા વેટના બાકીના પૈસા આ ઉમેશ પટેલ જીત્યો તો તમને 100% અપાવીને રહેશે. તમારા જે પણ જે માછીમારો માટે સબસિડી બીજા રાજ્યમાં હશે એ એઓના ગળા પર ચડીને, એઓની છાતી પર ચડીને તમને અપાવીશ. તો જ મારું નામ ઉમેશ પટેલ. અરે, હવે આ રોડ વિશ્વાસ અપાવવાનો છે કે તમામ હક અને અધિકારોની લડાઈમાં તમે પાછી પાની નહીં કરતા. આ લોકોને ડર મારો છે. વાત સાંભળી લેજો, ખાસ કરીને આ વાત મારી. આ લોકોએ પહેલા કોંગ્રેસને ઊભી રાખ્યું કે કોંગ્રેસ ઉમેશના વોટ તોડશે. પછી લાગ્યું કે દમણ દીવના મુસલમાનો બહુ જાગૃત થઈ ગયા, એટલે એક મુસલમાન મોટી દમણથી ઊભી રાખ્યો, એક નાની દમણથી ઊભી રાખ્યો. કેમ કે પેલા મુસ્લિમો આજે આવા જાગૃત થઈ ગયા એ કોંગ્રેસને વોટ આપવાના નહીં, કેમ કે પેલો ભાઈ 5 વર્ષમાં દેખાયો નહીં. એટલે પછી મારા ગામથી ઉમેશ પટેલ લાવ્યા. પછી બી પેટ નહીં ભરાયું તો દમણ ગુજરાતથી લાવ્યા ઉમેશ બાબુભાઈ પટેલ. તો એમને ડર કોનો? તમે કહો, કોનો ડર છે આ લોકોને? આ ઓને ડર ભાજપ કરતા વધારે ડર પેલા કાકાને ઘૂસી ગયેલો છે. તે દિવસે ત્રણ ત્રણ રજાઈ લઈને ફર્યા કરે ઓળીને. કેમ કે તેને ખબર કે આ ઉમેશ ચૂંટાઈ ગયો ને એટલે સુપડા સાફ. એટલે તમને કહું, આ ખાસ મહત્વની વાત યાદ રાખજો. એવોને ઉમેશ પટેલ હું કામ સિલેક્ટ કર્યા કે એ લોકો મારી મશ્કરી નહીં કરે, પણ આપણી સમજદારી પર શક કરે. એવોને કે એમ થાય કે દમણ દીવના લોકો મૂરખ છે કે ભેરવાઈ જાય, પણ બધાના નિશાન અલગ છે. તેમાં મારું નિશાન શું છે? શું નિશાન? ને પછી 2 દિવસ ચૂંટણીના બાકી રહેશે ને, એટલે એ લોકો એક પેમ્પલેટ કે ઓડિયો બહાર પાડશે કે ઉમેશ પટેલ દલવાડા વાળા બેસી ગયા છે ને ફલાણી પાર્ટીને સમર્થન આપી દીધું છે. પણ તમે ભેરવાઈ નહીં જતા. તમને કોઈ એમ કહે ને ઉમેશ મરી ગયો, તો બી કુકરને જ વોટ આપજો. ગમે તે સમાચાર આવે, તમે ગભરાઈ નહીં જતા. કેમ કે વચમાં બી ઉમેશને લકવો મારી ગયો એવી વાત લાવેલા છે. તમને કહે ને ઉમેશ મરી ગયો, તો બી તમારે માનવાનું. ઉમેશનો ડુપ્લિકેટ વર્ઝન બનાવીને બે અવાજ આપે કે ઉમેશ બેસી જતો છે અને પાર્ટીને સમર્થન કરો, તો બી તમારે કુકરને જ આપવાનું. ને એક જ ચાન્સ. હું જ્યારે લડાઈ લડેલો, આ ડોમિસાઇલ લાવવા વાળો બી હું જ, મેં ત્રણ વાર જેલમાં ગયો હતો ડોમિસાઇલ લાવવા માટે, અને જ્યારે ડોમિસાઇલના માર્ક નીકળી ગયા, મેં લડાઈ લડી તો મારા પર એફઆઈઆર થઈ, મારા પર કેસ થયો કે ઉમેશ પટેલ લોકોને ભડકાવે છે. આજે ડોમિસાઇલના માર્ક નીકળી ગયા. નીકળી ગયા કે નહીં નીકળી ગયા? આજે સરકારી નોકરી માટે આપણે તરસવું પડે છે. આપણા બચ્ચા, તમારા માટે તો આ તકલીફ, આપણા દીવના બાળકોએ સરકારી નોકરીની ઇન્ટરવ્યુ આપવા માટે રાજકોટ, મુંબઈ જવા પડે. બિચારો ગરીબડો 500, 1000, 2000 રૂપિયા મા બાપ પાસેથી ઉધાર માંગીને, લોકો પાસેથી ઉધાર માંગીને ઇન્ટરવ્યુ આપવા જાય. દમણ દીવની નોકરી માટે આપણે બીજા રાજ્યમાં ઇન્ટરવ્યુ આપવાના. શું પ્રશાસન પાસે એટલા પૈસા નથી કે દીવના લોકો માટે દીવમાં વ્યવસ્થા કરાય? પણ એ બી મારી ગેરંટી છે. આ મારી ગેરંટી કાન ખોલીને સાંભળી લેજો. એ તો મેં 2001થી લઈને 2010 સુધી કરીને બી બતાવેલું છે. દમણ દીવની નોકરીમાં દમણ દીવના યુવાનોને નોકરી મળશે અને બહારના આપણા દમણ દીવમાં વસતા હશે તેમાં અમને વાંધો નથી, પણ કોઈ ડાયરેક્ટ ગુજરાતથી ને હિંમતનગરથી આવી જશે તો એના કાન પકડીને પાછા ગુજરાત મોકલશું. એ ઉમેશ પટેલની ગેરંટી છે. તમને આ જે કહી રહ્યો છું એ બધી વાત સાંભળવાની છે. આજે દમણ દીવનું મર્જર થઈ ગયું દાદરા નગર હવેલી સાથે. આપને શું ફાયદો થયો? શું ફાયદો થયો આપને? આજે આપણા લોકોના પ્રમોશનો દાદરા નગર હવેલી સાથે વેચવા પડી રહ્યા છે. આજે આપણી મેડિકલની કોલેજ આજે સેલવાસ ચાલી ગઈ છે. આજે આપણા સરકારી કર્મચારીઓની બદલી દાદરા નગર હવેલી કરવામાં આવી રહી છે. પણ હું જીત્યો તો તમને પ્રોમિસ કરું છું, દમણ દીવને ફરી એસેમ્બલી અપાવીને જ રહીશ. એસેમ્બલી મુખ્ય મુદ્દો છે મારો. અને દમણ દીવના સી અને ડી કેટેગરીની બદલી કોઈ પણ કારણે બીજે ડિસ્ટ્રિક્ટમાં નહીં થાય. જ્યાં ડિસ્ટ્રિક્ટમાં કામ કરતો હશે ત્યાં જ થશે. અને ત્યાં શા માટે ખાલી કરાવી? તાકી વાડી વિસ્તારમાં અદાણી અને અંબાણીના કન્ટેનર આવે તો મૂકવાના ક્યાં? વાડી વિસ્તારમાં. એટલે આપણા ખેડૂતોની જમીન છીનવાઈ ગઈ છે. તપાસ કરો આ વાતોની. આજે આપણું સ્મશાન ભૂમિ, આપણી સ્મશાન ભૂમિના બધા ઝાડવા કાપી નખાયા. આપણી સ્મશાન ભૂમિ હટાવવાની વાત ચાલી રહી છે અને ત્યાં હોટલ બનાવવાના છે. સ્મશાન ભૂમિને છોડવામાં નથી આવી. આપણા મુસ્લિમ લોકોના કબ્રસ્તાનને છોડવામાં નથી આવતું. આપણા પૂર્વજોની ખાંભી લગાવેલી એ ખાંભીઓ છોડવામાં નથી આવતી. આ પ્રશાસને આપને જીવતાને તો દુખી કર્યા જ છે, પણ આપણા મૃત પામેલા આપણા પરિજનોને પણ આ છોડતા નથી. તમને શું જોઈએ? સ્મશાન ભૂમિની જગ્યા જોઈએ કે પછી હોટલ જોઈએ? તમને શું જોઈએ તમને? આજે બાળકોએ ગ્રાઉન્ડ ભ્રષ્ટાચાર બદલ એને સજા અપાવીને જ જંપીશ, એટલું યાદ રાખજો.
અરે, માછીમારોને બિચારાઓને એટલી પ્રોબ્લેમ. તોકતેનું તુફાન આવ્યું, માછીમારોને નુકસાન થયું, શું તમને વળતર મળ્યું? મળ્યું વળતર? આજે ગુજરાતમાં